સુરત વિસ્તારમાં જુલાઈના રોજ બહુમાળી સાત લોકોના મોત પછી સુરત મહાનગરપાલિકા તંત્ર દોડતું થયું છે અને સુરત શહેર વિસ્તારમાં આવેલા અલગ અલગ સરકારી આવાસ અને ટેનામેન્ટો જજરી થયા છે તેને વહેલી તકે ખાલી કરવા માટે તંત્ર એક્શનમાં દેખાઈ રહ્યું છે

અમને ભારું જોવે અમે આટલા વર્ષ સરકાર પાસેથી અમને એવો જવાબ જોઈએ ને એવી માંગણી જોઈએ કે અમને ઘરના બદલે ઘર જોવે ને અહીંયા જ ગાડી બાંધીને આપો તો અમને ભારું જોવે અમે છોકરાઓને લઈને વરસાદ પાણીમાં જીએ તા અમે આટલા વર્ષથી રહીએ છીએ અહીંયા ગાડી તો અમે શું કરીએ અને બીજી વાત આ લોકો જ્યારે અમારા ઘર ઝુપરપટ્ટી ટોયરા છે ત્યારે જ કહી દેવાનું હતું કે અમે તમને આ ઘર પાછું ઘર મળશે નહીં તો અમે અમારી સગવડ કરી લેતા જ્યારે સરકારે જેવું કરે તો અમે ગરીબ માણસ જવાનું અમારી તો જાય અમે લોકો એટલે અમારી તો એક જ માનની છે કે અમને ઘરના બદલે ઘર જોવો બસ પૂજા પવનભાઈ ભાઈ અહીંયા એવું થયેલું છે કે અમારા એસએમસી ક્વાર્ટર્સ છે ને અમારા 25 વર્ષથી છે હવે આ મકાન જૂના થઈ ગયેલા છે તો સરકારે ખાલી વચ્ચે એક નોટિસમાં એવું લખેલું કે અઠવાડિયામાં મકાન ખાલી કરો પણ એના બદલામાં શું જ નહીં લખેલું હતું કે એના બદલામાં શું અમને અહીંયા મકાન આપશે કે અમે ખાલી કરીને બીજે જઈએ તો અમને ભાડું આપશે એમાં કોઈ વસ્તુ નહીં લખેલી પછી અમે આટલા દિવસથી વેઈટ કરતા હતા કે સરકાર એટલીસ્ટ અહીંયા આવે આવીને અમારી સાથે વાત કરે તો અમને એનો જવાબ મળે કે એ શું કહેવા માંગે છે ને અમે શું કહેવા માંગીએ છીએ અમારું કહેવાનું એમ હતું કે અમને ઘરની બદલે ઘર જોઈએ આજે અમે પચીસ વર્ષથી અહીંયા રહીએ છીએ તો અમે જઈએ કા અને બધા સ્ટેબલ નથી આની અંદર સાતસો મકાન છે હવે આમાં અમુક લોકો એવા બી રહી છે કે જે એકદમ ડોસા છે જેનું અગાડી પછાડી કોઈ જ નથી તો એ લોકો એકદમથી નીકળે તો જાય કાં હવે આજે સવારે બનાવે એવો ભાઈનો છે કે આજે સવારે એકદમથી એ લોકો પાણી લાઈટ બધું કાપપા આવી ગયા સરકાર એસએમસી વાળા એકદમથી ઇમરજન્સીમાં પાણી લાઈટ બધું કાપપા આવી ગયા તો પાણી લાઈટ કાપપા આવી ગયા તો બેચાર છોકરાઓ એ રોયકા કેમ કે રોકસે આજે કેમ કે અમને જવાબ નથી મળ્યો કે અમને ઘરના બદલે ઘર કે શું અમને કોઈ રિપ્લાય નથી મળ્યો તો એ લોકો એ રોયકો તો એ લોકો એ તો એ લોકોને મારીને અંદર નાખેલા છે માયરા છે હા હા છે ઘેરા છે ને અંદર મૂક્યા છે તો અમારે એજ જ કહેવાનો અમને જવાબ જોઈએ છે અમને છે ને ઘરની બદલે ઘર જોઈએ છે અમે અમને ઘર ની બદલે ઘર આજે પચીસ વર્ષ થી રહીએ છીએ તો અમે જઈએ કા ત્યાં ભર વરસાદમાં માં એ લોકો કાપતા આવ્યા તો ભર વરસાદમાં અમે જઈએ કા અમને ઘર ની બદલે ઘર જોઈએ સરકારથી બીજું કઈ અમને નથી અમને ઘર ની બદલે ઘર જોઈએ